મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી subscribe કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
અરવલ્લી જિલ્લા ભિલોડા બીઆરસી ચેતનાબેન પટેલ દ્વારા એક સોશિયલ મીડિયા ગ્રુપમાં કરવામાં આવેલ વિવાદિત જાતિગત પોસ્ટ મામલે એસસી સમાજના આગેવાનોએ સવાલો ઉઠાવ્યા હતા. વિવાદ બાદ ચેતનાબેન પટેલે માફી માંગી હતી. માફી માંગ્યા બાદ સામાજિક અગ્રણી હસમુખ સક્સેનાનો તંત્ર સામે સવાલો ઉઠાવતો આજે સાંજે ચાર કલાકે નિવેદનનો વાયરલ વિડીયો સામે આવ્યો હતો.
બીઆરસી ભિલોડા અને શિક્ષણ જગતમાં જે ભૂકંપ થયો ને ચેતનાબેને માફી માગી અને આપણા અરવલ્લી જિલ્લાની ગુજરાતની દીકરી છે એટલે માફી તો આપવી પડે, પણ પરિસ્થિતિ એ છે કે આ પ્રશાસનનો વિષય છે અને મેં પ્રશાસનને માન્ય કલેક્ટરશ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી, માન્ય શિક્ષણ અધિકારીશ્રીને જાણ કરી, પણ ફરીથી જે રીતે વિડીયોની અંદર જે વાત કરે છે ચેતનાબેન એ તદ્દન ખોટું છે. અનામતનો લાભ જે રીતે વાત કરી રહ્યા છે એ રીતે ચુમ્માલીસો થી વધારે શિષ્યવૃત્તિ મળતી નથી અને બીજા બાળકોના સમકક્ષમાં માત્ર બે હજાર શિષ્યવૃત્તિ વધારે પડે છે. એટલે વિનંતી એ છે કે પ્રશાસનની હાજરીમાં ઉચ્ચ કક્ષાએ બેઠેલા માન્ય કલેક્ટરશ્રી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં અને સમગ્ર આગેવાનોની હાજરીમાં જે કંઈ કરવાનું થશે એવી મારી નમ્ર વિનંતી છે. અને મીડિયા માધ્યમ દ્વારા મને જાણવા મળ્યું કે ગુજરાતની દીકરીએ માફી માંગી એટલે અનુસૂચિત જાતિ તો બહુ જોરદાર છે, એ તો સુપ્રીમ કાસ્ટ જેવો છે કે મોડાસાની અંદર હમણાં એક પ્રશ્ન બનેલો હતો સારસ્વત સ્કૂલમાં, છતાં પણ એ લોકોએ માફી આપી દીધી છે. એટલે વારંવાર અનુસૂચિત જાતિ સમાજને તો હું અભિનંદન આપું છું, પણ ચેતનાબેને જે વાત કરી છે ને એમના મનનું જે પરિવર્તન થયું છે એમના દીકરીને અભિનંદન છે, પણ ન્યાય એ પ્રશાસને કરવાનો છે.